कान संभाल लेते हैं कभी कभी हम, लेकिन दो कान संभाल नहीं सकते. માણસને કુથલી બહુ ગમે છે, પારકી પંચાયત બહુ ગમે છે. કેવું ન જોઈએ, પણ વ્યાસપીઠ ઉપર બેઠો છું એટલે સત્ય બોલવું એ મારો ધર્મ છે. પણ મંદિરમાં પણ ઘણા ઘણા ભક્તો જાતા હોય ને, મંદિરના દર્શન ઠાકોરજીના ફટાફટ કરશે, પછી જલ્દી ઓટલે બેહવા જાહે, અને ઓટલે બેહીને પછી જે ગપ્પા મારે ને પછી જે આઈની વાન વાની વાં કરે, પછી જે કુથલી ચાલુ થાય. कान संभाल लेते हैं कभी कभी हम, लेकिन दो कान संभाल नहीं सकते. માણસને કુથલી બહુ ગમે છે, પારકી પંચાયત બહુ ગમે છે. કેવું ન જોઈએ, પણ વ્યાસપીઠ ઉપર બેઠો છું એટલે સત્ય બોલવું એ મારો ધર્મ છે. કેવું ન જોઈએ, પણ મંદિરમાં પણ ઘણા ઘણા ભક્તો જાતા હોય ને, મંદિરના દર્શન ઠાકોરજીના ફટાફટ કરશે, પછી જલ્દી ઓટલે બેહવા જાહે, અને ઓટલે બેહીને પછી જે ગપ્પા મારે ને પછી જે આઈની વાન વાની વાં કરે, પછી જે કુથલી ચાલુ થાય, એમાં જે માણસને રસ પડે છે એવો રસ ભગવાનની મૂર્તિના દર્શન કરતી વખતે એવો રસ નથી આવતો. ઓના ઘરમાં શું ચાલે, ઓના ઘરમાં શું ચાલે, આવી પારકી પંચાયતમાં આ કાનને બહુ રસ પડે છે. હકીકતમાં કાન શું છે ખબર છે? કાન છે ને ડસ્ટબિન છે, કચરા પેટી. જ્યારે તમે કુથલી કરો છો ત્યારે ગામનો કચરો તમે તમારા કાનમાં નાખો છો. યાદ રાખજો, તમે તમારા કાન છે એને તમે ભગવાનને પ્રવેશ કરવા માટેનો દ્વાર પણ બનાવી શકો અને તમે તમારા કાનને ડસ્ટબિન કહેતા કચરા પેટી પણ બનાવી શકો. તમારે નક્કી કરવાનું છે કે તમારે ભગવાનને પ્રવેશ કરવા માટેના દ્વાર બનાવવા છે તમારા કાનને, કે પછી તમારે ડસ્ટબિન બનાવવું છે. જો કુથલી સાંભળશો તો ડસ્ટબિન બનશે અને ભગવાનની કથા સાંભળશો તો ભગવાનને આપણા શરીરમાં પ્રવેશ કરવા માટેનું કાન દ્વાર બની જશે, દ્વાર બની જશે. માટે કથા સાંભળી અને દ્વાર બનાવો, અને કચરા પેટી ન બનાવો. કુથલીના કામનીમાં તૃષ્ણા દામ ચામનીમાં જોરી કરી જામનીમાં ખૂબ બેઠો કોઈને, જમવા જમાડવામાં બીજાનું બગાડવામાં એકેય પૈસો આપવામાં આવ્યો નહીં કોઈને. જાય જાય જીવતર જોને તારું વહ્યું જાય, પછી જંતુઓ બી જાય જાય, પછી નખ ખાય નેણ ખાય શિરની શિખાઈ ખાય, નખ ખાય નેણ ખાય શિરની શિખાઈ. આ કુથલીમાં ને કુથલીમાં માણસની અડધી પોણા ભાગની જિંદગી ખતમ થઈ જાય છે. કુથલી મૂકો. ઠાકોરજી સમજાણા, સ્વામિનારાયણ ભગવાન ઓળખાણા, સંતો ઓળખાણા, આવા ધર્મ ગુરુ ઓળખાણા, આવા સાંખ્યોગી બેનો ઓળખાણા. હવે ભગવાનને પકડી લો તો કલ્યાણ છે. હવે ભગવાનને પકડી લો.
કાન જો ગલત જગ્યાએ જાય તો એ ડસ્ટબિન છે. આંખ ગલત જગ્યાએ જાય તો યાદ રાખજો, એ આંખ નથી, એ પછી મોરપંખ છે, ખાલી શોભાની છે. હા, માત્ર શોભાની આંખો. જેમ મોરપંખ શોભાનું હોય પણ એનું પ્રયોજન નહીં, એમ આંખ છે માત્ર મોરપંખ જેવી છે, જો ઠાકોરજીના દર્શન ન કરે તો. અને જીભ ઠાકોરજી આપી હોય તો સારું બોલીએ, સાચું બોલીએ, મીઠું બોલીએ. મીઠું બોલવું, મીઠું બોલવામાં બહુ તાકાત છે. મીઠું બોલો ને તમારું ધાર્યું કામ થાય. વ્યવહારમાં પણ જો તમારે તમારું કામ સુધારવું હોય ને, મીઠું બોલો. હા, મીઠું બોલો.